અન્ય સમાચારો, આ વર્ષે ચીકીનો સ્વાદ માણવો થોડો મોંઘો પડી શકે. Ahmedabad માં ચીકીના ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો છે. બજારમાં મળી રહી છે અવનવી વેરાયટીની ચીકી. સિંગ અને તલની સાથે જ ડ્રાયફ્રૂટ, ખજૂર, કાળા તલની ચીકી ઉપલબ્ધ છે. સિંગની ચીકીના ભાવ એકસો સાહીઠથી વધીને એકસો એંશી રૂપિયા પ્રતિ કિલો થયા છે, તો તલની ચીકીના ભાવ બસોના બદલે બસો વીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે. બજારમાં આ વર્ષે રાજસ્થાનના ગજકની ડિમાન્ડ વધી છે.
શિયાળાનો સમય છે અને આ સિઝનમાં ચીક્કી ખાવાની મોજ કંઈક જુદી જ હોય છે અને બજારમાં મળી રહી છે જુદી જુદી વેરાયટીઝમાં ચીકી અને ગજક. હાલ હું બજારમાં ઉપસ્થિત છું અને આ વખતે ભાવ વધારો જોવા મળી રહ્યો છે, લગભગ પંદરથી વીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ બજારમાં જુદી જુદી ચીકી હાલ ઉપલબ્ધ છે કે જેમાં ગજક કે જે ખાસ કરીને ઉત્તર ભારતમાં સૌથી વધારે તેનો ઉપયોગ થતો હોય છે, આ સાથે જ તલની ચીકી, કાળા તલની ચીકી, સફેદ તલના ચીકી, સાથે જ સિંગદાણાની પણ જુદી જુદી ચીકી, ડ્રાયફ્રૂટની જે ચીકી છે તે પણ બજારમાં ઉપલબ્ધ છે. અને સૌથી વિશેષ કે જ્યારે શિયાળામાં લોકો મેથી પાકનો અથવા તો મેથીના જે લાડુ છે તેનો પણ ઉપયોગ કરતા હોય છે ત્યારે એ પણ બજારમાં ઉપલબ્ધ છે. અને આ વખતે બજારમાં ભાવ જુદો જોવા મળી રહ્યો છે, લગભગ પંદરથી વીસ ટકાનો ભાવ વધારો છે. ગ્રાહક જે અહીં પહોંચી રહ્યા છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, અલગ અલગ વેરાયટી બજારમાં ઉપલબ્ધ છે ચીકીની, કઈ કઈ વેરાયટી આપ જોઈ રહ્યા છો?
અહીંયા દરેક જાતની વેરાયટી એકદમ ફર્સ્ટ ક્લાસ મળે છે, કોઈ એમાં ભેળસેળ નથી હોતું અને આટલા વર્ષોથી અમે અહીંયાથી ખરીદીએ છીએ, ક્યારે બી કોઈ કમ્પ્લેન નથી હોતી અને એકદમ શુદ્ધ અને સાત્વિક હોય છે.
બિલકુલ, અલગ અલગ વેરાયટી જોવા મળી રહી છે, તો કઈ કઈ વેરાયટી છે કે જે તમને ગમી રહી છે?
એમાં તલની ચીક્કી છે, સિંગની ચીક્કી છે, રાજગરાના લડ્ડુ છે, તે છતાં મમરાના છે. દરેક વસ્તુ અહીંયા એકદમ ફર્સ્ટ ક્લાસ મળતી હોય છે અને અમે ઘણા વર્ષોથી અહીંયા લઈએ છીએ, ક્યારે બી કોઈ કમ્પ્લેન નથી હોતી.
બિલકુલ, જુદી જુદી વેરાયટીઝમાં જે ચીકી છે, ગજક છે એ મળી રહી છે. આપને દ્રશ્યો પણ બતાવીશ કે જ્યાં સિંગદાણાની જે ગજક છે, એટલે કે સિંગદાણાની ગજક સાથે જ તલની પણ ગજક ઉપલબ્ધ છે. અને સાથે આપ જોઈ શકો છો કે જુદા જુદા જે ફ્લેવર્સમાં અહીં ખજૂરના બિસ્કિટ, સાથે જ જે નારિયેલ છે તેના લાડુ, સાથે જ મેથીના લાડુ, તો અલગ અલગ વેરાયટી હાલ બજારમાં ઉપલબ્ધ છે. અને ખાસ કરીને જે વિક્રેતા છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની ડિમાન્ડ હાલ વધી રહી છે લોકોમાં અને કઈ વસ્તુઓ લોકો વધારે લેવાનું પસંદ કરે છે?
સિંગ ચીકી છે, તલ ચીકી છે, માવા, કેડબરી, આ બધાની ડિમાન્ડ અત્યારે વધારે છે. સફેદ કચરિયું, કાળા તલનું કચરિયાની ડિમાન્ડ સારી છે.
બિલકુલ, ભાવ વધારો જોવા મળી રહ્યો છે, તો શું કારણ છે એની પાછળ?
કાચું રો મટીરિયલ જે તે સિંગ દાણા, તલનો ભાવ, ગોળનો ભાવ આ વખતે વધારે હોવાથી ભાવ વધારો છે.
બિલકુલ, એક તરફ જે ગજક છે એ પણ અહીં જોવા મળી રહી છે, તો સાથે સાથે ગુજરાતીઓની જે ચીક્કી છે એ પણ ઉપલબ્ધ છે. ગ્રાહકોમાં ડિમાન્ડ શેની વધારે છે?
ગ્રાહકોમાં સિંગ ચીકી, તલ ચીકી, માવા, કેડબરીની ડિમાન્ડ વધારે છે. રાજસ્થાનથી ગજક આવે છે.
બિલકુલ, તો ગજક રાજસ્થાનથી આવી રહી છે અને અલગ અલગ જે પ્રોડક્ટ છે અહીંથી મળી રહી છે. સાથે જ રાજગરાના લાડુ છે અથવા તો મમરાના લાડુ છે, તો એ પણ બજારમાં ઉપલબ્ધ છે. અને નિશ્ચિત રૂપે શિયાળાનું જ્યારે સિઝન હોય ત્યારે શરીરને ઉષ્મા આપવા માટે જે જેમની જે ગરમ ખોરાક હોય તે જ આરોગવામાં આવે છે અને તે જ પ્રકારનું જે પ્રોડક્ટ છે એ બજારમાં ઉપલબ્ધ છે. અને સાથે જ તમામના મોઢામાં પાણી લાવી દે તેવી અલગ અલગ વેરાયટીઝમાં ચીકી હાલ ઉપલબ્ધ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.